વડોદરા શહેરના સેવાસીની સોસાયટીમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓની આશંકા, સ્થાનિકોએ સૂત્રોચ્ચાર સાથે રજૂઆત કરી.
ન્યાય આપો, ન્યાય આપો! બંધ કરો, બંધ કરો! બંધ કરો, બંધ કરો!
વડોદરા શહેરના વોર્ડ નંબર 9માં આવેલા સેવાસી વિસ્તારની સમન્વય સ્પ્લેન્ડિડ સોસાયટીમાં કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી હોવાની આશંકા સાથે સ્થાનિક રહેવાસીઓએ વિરોધ વ્યક્ત કર્યો છે. સોસાયટીના રહીશોએ આ પ્રવૃત્તિઓ તાત્કાલિક બંધ કરાવવાની માંગ સાથે પોસ્ટરો અને સૂત્રોચ્ચાર કરી મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાએ વર્ષ 2017માં સમાવિષ્ટ થયેલા સેવાસી વિસ્તારમાં આવેલી આ સોસાયટીના નિવાસીઓની સુરક્ષા વ્યવસ્થાને લઈ ગંભીર ચિંતા પ્રવર્તી રહી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર, સોસાયટીના એ ટાવરના 10મા માળે આવેલા એક મકાનમાં બહારના લોકોની વારંવાર અવરજવર જોવા મળે છે. આ મકાનમાં ક્યારેક 8થી 10 સભ્યોનો પરિવાર તો ક્યારેક યુવક યુવતીઓ અલગ અલગ આવતા હોય છે. સોસાયટીના નિયમ મુજબ કોઈપણ મહેમાન કે સગા સંબંધીઓ આવે તો તેની સંપૂર્ણ વિગતો સુરક્ષા કર્મચારીને આપવી ફરજિયાત છે, પરંતુ આ કિસ્સામાં બહારના લોકોની અવરજવર કોઈપણ પ્રકારની નિયમિત નોંધણી વિના થતી હોવાથી સુરક્ષા વ્યવસ્થા જોખમાઈ છે. સોસાયટીના સુરક્ષાને ધ્યાનમાં રાખી આ પ્રકારની અનિયંત્રિત અને શંકાસ્પદ પ્રવૃત્તિઓ સદંતર બંધ કરાવવા માટે રહેવાસીઓએ ભારપૂર્વક માંગણી કરી છે. આમ આદમી પક્ષના લોકસભા પ્રભારી વિરેન રામીની આગેવાનીમાં આ રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ મહાનગરપાલિકાના વહીવટીતંત્રને આ સમગ્ર મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરીને સોસાયટીના રહેવાસીઓને ભયમુક્ત વાતાવરણ પૂરું પાડવા માટે યોગ્ય પગલાં લેવા વિનંતી કરી છે.